નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના મણિનગરમાં ઓટો રિક્ષામાં જોખમી મુસાફરી કરતા શાળાના બાળકનો વીડિયો વાયરલ, પોલીસે કડક કાર્યવાહીની ખાતરી આપી. અમદાવાદના મણિનગર વિસ્તારમાં શાળાના બાળકોને ઓટો રિક્ષામાં અત્યંત જોખમી રીતે મુસાફરી કરાવતો એક વીડિયો સામાજિક માધ્યમો પર વાયરલ થતાં ચિંતાની લાગણી ફેલાઈ છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક બાળક રિક્ષાની પાછળની બાજુએ માત્ર એક લાકડાના સળિયાના ટેકે બેઠો છે અને તેનું આખું શરીર વાહનમાંથી બહાર લટકી રહ્યું છે. આ દ્રશ્ય બાળકની સલામતી માટે ગંભીર જોખમ ઊભું કરતું હોવાથી અનેક લોકોએ આ બાબતે સખત પગલાં લેવાની માંગ કરી છે. આ વાયરલ વિડીયોની નોંધ અમદાવાદ પોલીસે તાત્કાલિક લીધી છે. પોલીસે જાહેર કર્યું છે કે આ બેદરકારીભરી ઘટના અંગે યોગ્ય અને કડક કાર્યવાહી કરવામાં આવશે. વીડિયો વહેતો કરનાર યુઝરે માત્ર રિક્ષા ચાલક જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓની સુરક્ષા પ્રત્યે દુર્લક્ષ સેવનાર શાળા સંચાલકો અને વાલીઓ વિરુદ્ધ પણ કાયદાકીય પગલાં લેવા માટે અપીલ કરી છે. વધુ પડતા બાળકો ભરીને જોખમી રીતે વાહન ચલાવવું એ માર્ગ સલામતીના નિયમોનું ગંભીર ઉલ્લંઘન છે. શાળાના વિદ્યાર્થીઓની સલામતી અંગેના નિયમોનું વારંવાર ઉલ્લંઘન થવાના બનાવો સામે આવે છે. આ ઘટના ફરી એકવાર શાળા વાહનોમાં બાળકોની સલામતી સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂકે છે. શિક્ષણ વિભાગ અને ટ્રાફિક પોલીસે સંયુક્તપણે આવા વાહનો સામે નિયમિતપણે ઝુંબેશ ચલાવવી જોઈએ. વહીવટી તંત્ર દ્વારા કાયદાનું કડક પાલન થાય અને વાલીઓ પણ પોતાના બાળકોની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા આપે તે સમયની માંગ છે.